પહેલો પ્રશ્ન, વિશ્વમાં અંદાજે કેટલી ભાષાઓ બોલાય છે? ઓપ્શન એ 1000 ભાષાઓ, ઓપ્શન બી 2000 ભાષાઓ, ઓપ્શન સી 4000 ભાષાઓ કે ઓપ્શન ડી 5000 ભાષાઓ? સાચો જવાબ છે ઓપ્શન ડી 5000 ભાષાઓ. બીજો પ્રશ્ન, ભારતમાં કેટલા ચિત્તાઓ છે? ઓપ્શન એ બે ચિત્તા, ઓપ્શન બી પાંચ ચિત્તા, ઓપ્શન સી 10 ચિત્તા કે ઓપ્શન ડી 20 ચિત્તા? સાચો જવાબ છે ઓપ્શન બી પાંચ ચિત્તા. ત્રીજો પ્રશ્ન, કયા દેશમાં બે વાર લગ્ન કરવા ફરજિયાત છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી જાપાનમાં, ઓપ્શન સી ભૂટાનમાં કે ઓપ્શન ડી આઇસલેન્ડમાં? સાચો જવાબ છે ઓપ્શન ડી આઇસલેન્ડમાં. ચોથો પ્રશ્ન, સિંહ પહેલા જંગલનો રાજા કોણ હતો? ઓપ્શન એ હાથી, ઓપ્શન બી વાઘ, ઓપ્શન સી શિયાળ કે ઓપ્શન ડી હરણ? સાચો જવાબ છે ઓપ્શન એ હાથી. પાંચમો પ્રશ્ન, કયું પક્ષી માત્ર વરસાદનું પાણી પીવે છે? ઓપ્શન એ કોયલ, ઓપ્શન બી પોપટ, ઓપ્શન સી સાતક કે ઓપ્શન ડી કબૂતર? સાચો જવાબ છે ઓપ્શન સી સાતક. છઠ્ઠો પ્રશ્ન, કયા જીવમાં લોહી હોતું નથી? ઓપ્શન એ મચ્છર, ઓપ્શન બી સાપ, ઓપ્શન સી હાદરા કે ઓપ્શન ડી લિઝાર્ડ? સાચો જવાબ છે ઓપ્શન સી હાદરા. સાતમો પ્રશ્ન, કયા પ્રાણીને મનુષ્યનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે? ઓપ્શન એ હાથી, ઓપ્શન બી ગોરીલો, ઓપ્શન સી ઊંટ કે ઓપ્શન ડી વાંદરો? સાચો જવાબ છે ઓપ્શન ડી વાંદરો. આઠમો પ્રશ્ન, લાઈફબોય સાબુ કયા દેશની કંપની છે? Option A Bharat, option B England, option C Germany કે ઓપ્શન ડી અમેરિકા?
સાચો જવાબ છે ઓપ્શન બી ઇંગ્લેન્ડ. નવમો પ્રશ્ન, ભારતનું કયું રાજ્ય સૌથી વધારે રબરનું ઉત્પાદન કરે છે? Option A Kerala, option B Tripura, option C Gujarat કે ઓપ્શન ડી મેઘાલય? સાચો જવાબ છે ઓપ્શન એ કેરળ. 10મો પ્રશ્ન, ભજીયા ખાવાથી કયો રોગ મટે છે? ઓપ્શન એ માથું દુખવું, ઓપ્શન બી પેટમાં દુખવું, ઓપ્શન સી કબજિયાત કે ઓપ્શન ડી કમળો? સાચો જવાબ છે ઓપ્શન સી કબજિયાત. 11મો પ્રશ્ન, જગન્નાથ મંદિર કયા રાજ્યમાં આવેલું છે? Option A Gujarat, option B Andhra Pradesh, option C Orissa કે ઓપ્શન ડી કેરળ? મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જણાવો.